टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સોશિયલ મીડિયાના દુરુપયોગના અનેક કેસો આપણે સાંભળ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ગાંધીનગરની પરિણીતા ભાવનગરના યુવકનો શિકાર બની છે. બંને સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા, તે બાદ બંને વચ્ચે પ્રેમ થયો, સંબંધમાં બંધાયા અને યુવકે પરિણીતા સાથે શારીરિક સંબંધ બાંધી ધમકીઓ આપવાની શરૂ કરી. યુવકે પરિણીતાને બ્લેકમેલ કરીને કેટલાય રૂપિયા પડાવ્યા. મિલન કુવાડિયા પર આ ગંભીર આક્ષેપ લાગ્યા છે. પૈસા માટે યુવક અપશબ્દો કહી ધમકી પણ આપતો હતો. યુવતીએ સાઠ હજારથી વધુ રૂપિયા આપ્યા હોવાની માહિતી છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યા હોવાના સ્ક્રીનશોટ્સ પણ સામે આવ્યા છે. બદનામીના ડરે પરિણીતા વારંવાર આ યુવકને પૈસા આપતી રહી. ન્યૂઝ કેપિટલના હાથે આ ધમકી આપ્યાના પુરાવા પણ સામે આવ્યા છે. સોશિયલ મીડિયામાં યુવક અને આ યુવક અનેક યુવતીઓ સાથે સંપર્કમાં આવ્યો હોવાની પણ માહિતી છે. સંપર્કમાં આવીને યુવતીઓને તે ફસાવતો, બ્લેકમેલ કરતો અને યુવતીઓ પાસેથી પૈસા પડાવતો હતો. સંપર્કમાં આવીને યુવતીઓને ફસાવતો હતો આ યુવક. આ એ જ યુવક છે જેની તસવીર બતાવી રહ્યા છે. આ એ નરાધમ કે જે અનેક યુવતીઓને ફસાવી ચૂક્યો છે, તેઓને બ્લેકમેલ કરી ચૂક્યો છે, તેઓની પાસેથી અનેક રૂપિયા પડાવી ચૂક્યો છે. હાલ જે અમારી પાસે ટ્રાન્ઝેક્શનના સ્ક્રીનશોટ આવ્યા છે તે યુવતી ભાવનગરની છે. વિગતો જે રીતની છે, સોશિયલ મીડિયાના દુરુપયોગને લઈને આ પહેલીવાર આવો કિસ્સો નથી બન્યો. વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે અને ત્યારે વધુ એક આ ઘટનાથી ચકચાર મચી છે. અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. અમારી સાથે ખાસ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એક જાગૃત નાગરિક અજયભાઈ, કે જેઓએ આ સમગ્ર મામલે ખુલાસા બહાર લાવ્યા છે અને સાથે જ અમારા સંવાદદાતા જયેશ પણ આપણી સાથે ઉપસ્થિત છે અને આ મુદ્દે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. પહેલા તો અજયભાઈ, આપની પાસે આવું. જે રીતના આ ખુલાસા સામે આવ્યા, જે રીતે આ યુવતીઓ છેતરપિંડીનો ભોગ બની છે, આ પહેલીવાર આવી ઘટના નથી બની. ઘણી ઘણા સમયથી આપણે આ પ્રકારની ઘટનાઓ જોઈ રહ્યા છે અને એમાં યુવતીઓને ડરાવવામાં આવે છે અને તેમની પાસેથી રૂપિયા પડાવવામાં આવે છે અને યુવતીઓ બદનામીના ડરથી એ રૂપિયા પણ આપી દે છે. હવે જ્યારે આ ઘટના સામે આવે છે, કયા કયા પુરાવા છે આપની પાસે અને આખો આ મામલો શું હતો?
હવે વાત જાણે એમ છે કે વર્ષથી છ મહિનાની અંદર આ મામલો છેલ્લા એક વર્ષથી છ મહિનાની અંદરનો છે અને આજે યુ આ યુવક છે મિલન કરીને, કુવાડિયા મિલન કરીને નામનો છે અને સોશિયલ મીડિયામાં મિલુ આહિર નામથી આ પોતાનો એક ધબ્બો બનાવીને રાખે છે. તો છેલ્લા છ મહિનાની અંદર આ યુવતી પાસેથી એપ્રોક્સ ચારથી પાંચ લાખ રૂપિયાનો એને પૈસાનો પૈસા લીધેલા છે અને ઉપરાંત એ આ વ્યક્તિને વારંવાર બ્લેકમેલ અને તેના પ્રાઇવેટ ફોટો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી રહ્યો હતો. તો ત્યાં સોશિયલ મીડિયાના થ્રુ આ એક કિસ્સો મારી નજર સામે આવ્યો અને જાણવા મળ્યું હતું કે ઘણીવાર આના પહેલાં બી અગાઉ આ વ્યક્તિએ આ ચારથી પાંચ છોકરીઓને આવી રીતે બ્લેકમેલ કરી હતી અને એની પાસેથી એક મોટો એવો અમાઉન્ટ એને લીધેલા છે. તો આવી જ રીતે એક આ મુદ્દો મારી સામે આવ્યો હતો. મારી એજન્સીમાં એક છોકરી રિક્રુટમેન્ટ માટે આવી હતી અને તેને પોતાની આ જે વાતો હતી મારા સમક્ષ રજૂ કરી હતી અને એક જાગૃત નાગરિક નાગરિક તરીકે મેં આ મુદ્દાને સામે લાવ્યો હતો હું.
બિલકુલ જયેશ, જે રીતની આ ઘટના સામે આવી છે, વારંવાર આપણે દર્શકોને પણ કહીએ છીએ કે આ પ્રકારની છેતરપિંડીનો ભોગ ન બનો, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા એવા લૂપહોલ્સ છે જે રહી જાય છે અને એમાં યુવતીઓને આ રીતે ફસાવવામાં આવે છે. આ તો એક કિસ્સો સામે આવ્યો, ગુજરાત રાજ્યમાં જ સાયબર ફ્રોડના કેટલાય કિસ્સા સામે આવતા આવતા રહે છે.
ચોક્કસથી હેતવી, છેલ્લા જ્યારથી જેમ જેમ સોશિયલ મીડિયાનો ઉપયોગ વધ્યો છે ને ત્યારબાદ આ પ્રકારની જે બાબતો છે તે વધુમાં વધુ સામે આવી રહી છે ને ત્યારે આ જે સમગ્ર મામલો સામે આવ્યો છે તે એક સિંગાપોરની જે બીગો નામની એપ્લિકેશન છે, બીગો લાઈવ, તેમાં આ સમગ્ર ઘટનાક્રમ છે તે બની રહ્યો હતો અને એ બીગો લાઈવ છે ત્યાં લોકો છે તે લાઈવ સ્ટ્રીમિંગ છે તે પણ કરી શકે છે. સાથે એક જે ક્લબ રૂમ હોય છે તેમાં પણ મિત્રો છે તે એકઠા થઈ અને વાતચીત કરતા હોય છે અને એમાં જ એક આ જે વિડીયો પણ આપણે અત્યારે થોડી દર્શાવશું, એમાં એ બાબતો અત્યારે સામે આવી છે કે જે પ્રકારે મિલવાહિદ નામનો વ્યક્તિ છે તેની સાથે કોઈ ડીકે નામનો વ્યક્તિ છે ને ત્યારબાદ એક આ ભોગ બનનાર યુવતી છે તે એ ક્લબમાં રૂમમાં જોડાયેલા હતા અને એ દરમિયાન અનેક ગંદી ગાળો છે તે આ પીડિત જે યુવતી છે, પરિણીતા છે, તેમને આપવામાં આવી રહી છે. એ વિડીયો છે તે પણ આપણી પાસે છે, એ પણ આપણે દર્શાવીશું, પરંતુ તેમાં મોટા ભાગનો જે બે મિનિટનો એ વિડીયો છે તેમાં ગાળો છે તે આપવામાં આવી રહી છે, જેમ મન ફાવે એ રીતે ગાળો આપવામાં આવી રહી છે અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે આપણા ધ્યાન ઉપર આવ્યો છે ને ત્યારબાદ આપણે પણ તપાસ આ સમગ્ર મામલે કરી છે. જે અજયભાઈ છે તેમણે તો પોલીસને જાણ કરી છે, પરંતુ પોલીસે હજુ કોઈ નક્કર કાર્યવાહી છે તે નથી કરી અને આ મિલન કુવાડિયા નામનો જે વ્યક્તિ છે તે ભાવનગરના સિહોરમાં ક્યાંય ગામડામાં રહે છે એ પ્રકારની વાત હાલ સામે આવી છે. પરંતુ જે મહત્ત્વની બાબત એ છે કે આની જે એમો છે કે તમે જે યુવતીઓ હોય છે તેની સાથે વાતચીત કરો છો ને ત્યારબાદ તેની સાથે સંબંધો છે તે બનાવો છો, શારીરિક સંબંધો બનાવો છો ને ત્યારબાદ જે પૈસા ઉલેઠવાનો ખેલ છે તે શરૂ થાય છે ને એ જ પ્રકારે આ જે પીડિતા છે તેમણે પણ આ મિલન નામના યુવક છે તેને રૂપિયા પચાસથી લઈ અને પાંચ હજાર સુધીના એવા અનેક ટ્રાન્ઝેક્શનો છે તે કર્યા છે. એ એપ્રિલ બે હજાર ચોવીસથી આ ટ્રાન્ઝેક્શન શરૂ થયા એ પ્રકારના સ્ક્રીનશોટ છે તે આપણી પાસે છે, જે એપ્રિલથી શરૂ કરી અને મે, જૂન અને જુલાઈ સુધીના સ્ક્રીનશોટ આપણી પાસે આવ્યા છે, જેમાં તે પીડિતા દ્વારા મોટી રકમ છે તે આ યુવકને ટ્રાન્સફર કરવામાં આવે છે અને જે પ્રકારે દાવો થઈ રહ્યો છે કે ત્રણથી ચાર લાખ રૂપિયા છે તે પીડિતાએ આપવા આપ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આટલા મોટી રકમ પીડિતા શા માટે આપી રહી હતી? તો મિલન પાસે છે કેટલાક ફોટોસ છે તે એ પીડિતાના હતા અને એ ફોટો કે વાયરલ કરવાની ધમકી છે તે આપવામાં આવતી હતી અને એ ફોટો વાયરલ ન કરવા હોય તો તેની સામે રૂપિયા છે તે લેવામાં આવી રહ્યા હતા અને એ સ્ક્રીનશોટ પણ આપણી પાસે છે કે વાતચીતમાં મિલન છે તે પીડિતાને કહી રહ્યો છે કે હવે તું જે મારું બીગો લાઈવ હોય છે ત્યાં ના આવતી, હું હોય ત્યાં તારે ના આવવું, એ પ્રકારની વાતચીત પણ થઈ રહી છે. એટલે પૈસા છે તે ઉલેઠવાનો ખેલ પૂરો થઈ ચૂક્યો છે ને ત્યારબાદ પરિણીતા છે તેને એવું કહેવામાં આવી રહ્યું છે કે તારે હવે મારી સાથે સંપર્ક છે તે નથી રાખવાના. આ તમામ એ બાબતો છે અને હાલ ભાવનગર પોલીસ પાસે પણ આ સમગ્ર વિગતો અજયભાઈ દ્વારા પહોંચાડવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ છે કે પોલીસ છે તે આમાં કઈ રીતે કાર્યવાહી કરે છે. જો પોલીસ આ પ્રકારના કિસ્સાઓમાં કાર્યવાહી કરે તો અનેક આવા કિસ્સાઓ છે તે સામે આવવાની શક્યતા છે, કારણ કે કેટલી મહિલાઓ છે તે આવા કિસ્સાઓનો છે તે ભોગ બનતી હશે અને જો આ મામલે ભાવનગર પોલીસ કાર્યવાહી કરીને ઉદાહરણ બેસાડે તો અનેક મહિલાઓ છે તે હજુ પણ પોલીસ પાસે આવા પ્રકારની જે પોતાની ફરિયાદો છે તે લઈને જઈ શકે છે.
બિલકુલ, તો અજયભાઈ પાસેથી જ આખું આ ઘટનાક્રમ શું છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. અજયભાઈ, આ ઘટના પહેલા તો કેટલા સમય પહેલાની છે અને તમે જે કીધું કે આજે યુવતી છે તમારી એજન્સીમાં આવી હતી અને તેઓએ તમને આખી આ વાત કરી હતી, શું શું તેઓએ કહ્યું હતું આપને?
સમગ્ર ઘટના તો આમ જોવા જઈએ તો ત્રણથી ચાર વર્ષ પહેલાંની બી બનેલા છે બધા આવા બનાવો આ વ્યક્તિને લઈને. પણ મામલો એવું હતું કે કોઈ સામે આવવા નહોતો માગતો અને બીજી વસ્તુ એ હતી કે કોઈ આનો જે આ મામલો છે એ રજૂઆત નહોતી કરી શકતા. અને છેલ્લા છ મહિના પહેલાં આ વ્યક્તિ મારા કોન્ટેક્ટમાં આવી હતી અને આની અમુક જે આ બધી આ ઘટના બની એની માહિતી પણ મને મળી હતી. તો વ્યક્તિને મેં પૂછવામાં આવ્યું હતું કે શું ઘટના બની હતી, તો વ્યક્તિએ રડીને મને આખી ઘટનાની બધી માહિતી આપી હતી કે આવી રીતની બધી આ ઘટના બની છે. આ વારંવાર આ એ વ્યક્તિને ટોર્ચર કરતો હતો, ફોન કરતો હતો અને એની જે માનસિક શાંતિ છે એને વારંવાર એને પરેશાન કરતો હતો. તો આ મુદ્દે વારંવાર એના ફેમિલીને કોલ મેસેજ કરવાની ધમકી પણ આપી રહ્યો હતો આ વ્યક્તિ કે તું મને જો આટલા પૈસા નહીં મોકલાય તો હું આવી રીતના કરીશ, અને એના પ્રાઇવેટ એના જે ફોટો વીડિયો છે એને વાયરલ કરવાની ધમકી પણ આપી રહ્યો છે. તો આ મુદ્દે મેં કાલે બે ત્રણ દિવસ પહેલાં આપણે એસપી સાહેબને મેં ભાવનગરમાં રજૂઆત કરી હતી. તો સાહેબનો મને કાલે એસઓજી ટીમમાંથી કોલ પણ આવ્યો હતો, સુનેસરા સાહેબનો, અને મને સારું એવું આશ્વાસન આપીને કાર્યવાહી આગળ કરવાની મને એક સાહેબે વાત પણ કરી હતી. તો આ જે વ્યક્તિ છે મિલન આહિર કરીને, જે સોશિયલ એનું રિયલ નામ છે મિલન કુવાડિયા મિલન ભલાભાઈ, જે સિહોર તાલુકામાં ગામડામાં રહે છે. અને બીજી વસ્તુ એ છે કે આની પહેલાં પણ ઘણી છોકરીઓને આવી રીતે શિકાર બનાવી ચૂક્યો છે. તો મારો એક એવો સંદેશ છે કે આ વ્યક્તિને સમાજની દ્રષ્ટિએ આપણે એને ખુલ્લો કરીએ અને સામે લાવીએ તો એની આસેપાસે જે નિયરબાયમાં તેના બધા જે રહે છે તેના સમાજના લોકો કે પછી તેના ગામડાના લોકો કોઈ પણ, તો એ લોકોને પણ ખબર પડે કે આ માણસ કેવી વૃત્તિનો માણસ છે અને એની અંદરનો જે રાક્ષસ છે એ સામે આવે.
બિલકુલ અજયભાઈ, આ વાત હજારો વ્યુઅર્સ સુધી પહોંચશે ત્યારે મારે તમને એક વસ્તુ એ પૂછવી છે કે જે રીતે આ નરાધમની જે મોડસ ઓપરેન્ડરી હતી તે જે રીતે યુવતીઓને ફસાવતો હતો, જે બેન તમારી પાસે આવ્યા હતા તેમણે તમને આખી વાત કહી કેવી રીતે એમના સંપર્કમાં આવ્યા હતા, કેવી રીતે ફસાયા હતા. કદાચ એ મોડસ ઓપરેન્ડરી કાં તો એ વાત જાણીને અન્ય યુવતીઓ પણ બની શકે કે જેઓ સુધી અત્યારે આ આખી વિગતો પહોંચી રહી છે, આપણી વાતચીત પહોંચી રહી છે, તે લોકો પણ કદાચ હિંમત કરે કે અમે પણ આ વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાવીએ તો કદાચ ઝડપી આ કેસનો નિકાલ આવે.
હવે આમાં વસ્તુ એવી છે કે વ્યક્તિ જે હતી એને મને પહેલાં તો ના પાડી હતી કે મારે આવું કોઈ પણ કાર્ય નથી કરવું જેમાંથી મારી પોતાની પર્સનલ પ્રાઇવેસી, મતલબ પોતાના ફેમિલી સુધી વાત પહોંચે. તો એક જાગૃત નાગરિક તરીકે મેં એને એટલો એને મેં વાત કરી હતી કે કોઈ પણ વસ્તુ તારા ઘર સુધી ખબર નહીં પડે કે તારા ફેમિલીને પણ, તું આ મુદ્દાને દબાવીને ના રાખ, વારંવાર તને તારી માનસિક અશાંતિને નુકસાન પહોંચી રહ્યું છે, તો તું એકવાર થોડોક અમથો ખાલી મને તું સપોર્ટ કર, એટલે આગળ હું આ કાર્યવાહી અને પોલીસ સુધી આ મામલો પહોંચાડીને આવા નરાધમોને આપણે ખુલ્લા પાડીએ. મારો એક જ સંદેશ છે કે આવા નરાધમો સોશિયલ મીડિયામાં આવા જે કાર્યો બને છે આ વારંવાર બની રહ્યા છે અને બનવાના બી છે. પોલીસ એનું કામ ઓલરેડી કરી જ રહી છે, પરંતુ આવા નરાધમો, જે મારી વાત થઈ હતી છોકરી જોડે, છોકરીએ મને કીધું હતું કે પહેલાં એની જોડે આને ફ્રેન્ડશીપ કરી હતી નોર્મલ એક, અને પછી ધીમે ધીમે એ લોકો એક સંબંધમાં આવ્યા હતા.
એટલે સોશિયલ મીડિયાથી જ ફ્રેન્ડશિપ કરી હતી?
હા, સોશિયલ મીડિયા બીગો લાઈવ એપ્લિકેશનનું જે એક એપ્લિકેશન છે બીગો લાઈવ લાઈવ સ્ટ્રીમ, એના થ્રુ આ લોકોની ફ્રેન્ડશીપ થઈ હતી ત્યાંથી.
બિલકુલ. અને પછી પછી આગળ આગળ કેવા પ્રકારની વાતચીત તેઓની રહી, કેટલા સમય પછી તેઓ મળ્યા, તે આખી વિગત આપને જણાવી છે?
હા, એ લોકો ત્રણથી ચાર મહિના સુધી પહેલાં એ લોકો એક નોર્મલ વાતચીત થઈ હતી અને પછી આ નરાધમ દ્વારા એને મળવા માટેનું એક કાવતરું ઘડવામાં આવ્યું હતું કે એને મળ અને જ્યારે બી એને મળવા આવતો હતો તો આવવાનો જ ત્યાંથી જે બી એનો ખર્ચો થતો હતો એ નરાધમ એની પાસેથી એ પૈસા પ્લસ છોકરીએ એને જે બેંકમાં ઓનલાઈન મોકલાવ્યા છે એ ટ્રાન્ઝેક્શન, એવા ઘણા બધા પૈસાથી લઈને ટોટલ એપ્રોક્સ જે અમાઉન્ટ છે એ ચારથી પાંચ લાખ રૂપિયા કરતાં પણ વધારે છે.
બિલકુલ. એટલે જે રીતે આ યુવતીએ પૈસા આપ્યા છે તેના એ આ પૈસા લાવતી ક્યાંથી હતી? કારણ કે જે રીતે તમે કીધું કે આપણે પણ પ્રયત્ન કરીશું કે યુવતીની આઈડેન્ટિટી લોકોની સમક્ષ ના આવે, પરંતુ આખી આ મોડસ ઓપરેન્ડરી બહાર આવશે, કેવી રીતે ફસાવતો હતો, કેવી રીતે વાતચીત કરતો હતો, ક્યાં મળવા બોલાવતો હતો, એ બધી વિગતો જો બહાર આવશે તો ઘણી બધી આવી યુવતીઓ હશે કે તે લોકો કદાચ સમજે અને તે લોકો પણ પોતાનો અવાજ ઉપાડે.
જી. હવે આજે મિલન નામનો વ્યક્તિ છે એ ભાવનગરથી આ સિટીમાં એને મળવા આવી રહ્યો હતો અને ત્યારે જ્યારે બી મળવા આવતો હતો તો એ વધારે જે એનો અમાઉન્ટ છે એ કેશમાં એનાથી વ્યવહાર કરતો હતો.
બિલકુલ. આ સમગ્ર ચર્ચાને આગળ પણ વધારીએ. આપણી સાથે સાયબર એક્સપર્ટ સાયબર એક્સપર્ટ પણ અત્યારે જોડાઈ ચૂક્યા છે, ખુશ ભટ્ટ. ખુશજી, સ્વાગત છે આપનું આ ચર્ચામાં.
હેલો
હા, નમસ્કાર.
જી ખુશી, જે રીતની આખી આ ઘટના સામે આવી છે કે યુવતીઓને ફસાવવામાં આવે છે, સોશિયલ મીડિયાની કોઈ પણ એવી એપ્લિકેશન ઉપર મિત્રતા કરીને પછી ફસાવવામાં આવે છે, મળવા બોલાવવામાં આવે, ફ્યુચરના પ્લાન્સ બતાવવામાં આવે, શારીરિક સંબંધ બાંધવામાં આવે અને પછી બ્લેકમેલ કરવામાં આવે. આ કિસ્સા આજના નથી, ઘણા સમયથી આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે. પરંતુ અત્યારે હાલના સમયની જો વાત કરીએ, લોકો મોડર્ન થયા છે પણ આ વિચારો મોડર્ન નથી થતા અને લોકોને આ જ પ્રકારે સાયબર ફ્રોડથી સાયબર ફ્રોડ કરીને લોકોને ભરાવવામાં આવે છે, આ રીતે યુવતીઓ સાથે છેતરપિંડી કરવામાં આવે છે અને આપણે કદાચ ઇમેજિન પણ ન કરી શકીએ યુવતીઓ પર અત્યારે એ બધી ઘટનાઓ, એ બધી બાબતો વીતતી હશે, એ પ્રકારનું વર્તન તેઓની સાથે કરવામાં આવે છે.
કરેક્ટ. સો ડેફિનેટલી અત્યારે બધા મોડર્ન થઈ રહ્યા છે, ટેકનોલોજી વધી રહી છે, જેમ એમ ડિજિટલ મીડિયાનો ઉપયોગ બી વધી રહ્યો છે અને છેતરપિંડીના બી બનાવો ખૂબ જ સામે આવી રહ્યા છે એક પછી એક. તો એમાં હું એટલું કહેવા માંગીશ કે ગમે તેટલા તમે મોડર્ન થઈ જાઓ, જ્યાં સુધી સામેવાળા વ્યક્તિ જો તમારા રિલેશનમાં ના હોય, ફોર એક્ઝામ્પલ તમારા ફેમિલી મેમ્બર્સ છે કે અથવા તમારા હસબન્ડ છે, રાઈટ, એક એક્સટેન્ટ સુધી, ત્યાં સુધી તમે કોઈને ટ્રસ્ટ ના કરી શકો ડિજિટલ વર્લ્ડમાં. તમને નથી ખબર કે સામેના વ્યક્તિના મગજમાં શું છે શું નહીં. તો તમે જે પ્રાઇવસીની વાત કરો છો, તો તમારો જે ડેટા છે એ ખૂબ જ મહત્વનો છે આ અત્યારના જનરેશનમાં, રાઈટ?
હમ
સો ડેટા તમે જો કોઈની જોડે શેર કરશો કે તમારો ડેટા ચોરી થઈ શકશે, તો એના લીધે ઘણા બધા ક્રાઇમ્સ થઈ રહ્યા છે, રાઈટ? તો હું એટલું કહીશ કે તમારો જે ડેટા છે, તમારી જે પ્રાઇવેસી છે, એને શેર કરતા પહેલા ડિજિટલી ખૂબ જ તમારે ચેતી જવું જોઈએ. કેમ કે બહુ બધા સ્કેમમાં એટલું જ જાણવામાં આવ્યું છે કે જેટલા બી યુવાઓ છે, જેટલી બી મહિલાઓ છે, એના વિક્ટીમ બને છે, કેમ કે એ કોકને ટ્રસ્ટ કરે છે ઓનલાઈન અને ડેટા શેર કરે છે, પ્રાઇવેટ પિક્ચર શેર કરે છે, જેથી કરીને એમને લોકો બ્લેકમેલ કરે છે અને પૈસા પડાવે છે. આ એક બનાવ બન્યો છે, પણ ઘણા બધા ઘટનાઓ છે, અમુક તો રિપોર્ટ બી નથી થતા. તો હું એટલું કહીશ કે અત્યારે આપણે સતર્ક થવાની જરૂર છે. તમે જો ડિજિટલ વસ્તુઓને અપનાવો છો તો એમાં પ્રાઇવસી શું છે, એના પ્રોઝ એન્ડ કોન્સ શું છે, એ તમારે ધ્યાનમાં રાખવા જોઈએ, તેમજ તમારે એના પછી જ સોશિયલ મીડિયાનો પ્રોપરથી ઉપયોગ કરવો જોઈએ.
ખુશી, પરંતુ અહીંયા જ્યારે વાત સોશિયલ મીડિયાની આવે છે, સોશિયલ મીડિયાની આવી એપ્લિકેશનો જે અત્યારે યંગસ્ટર સૌથી વધારે યુઝ કરે છે, એમાં કોઈ પણ વ્યક્તિની સાથે, કોઈ પણ અજાણ્યા વ્યક્તિની સાથે તમે મિત્રતા કરો છો તો એ તમને એવો ટેગ તો આપશે નહીં કે આના પર વિશ્વાસ કરો, આના પર ન કરો. એ આપણા હાથની જ વસ્તુ છે. પરંતુ આવા આવા પ્રકારે ખોટી રીતે મિત્રતા થાય, તમને વ્યક્તિ બધી રીતે સારો લાગતો હોય, છ આઠ મહિના પછીનું સાચું રૂપ બહાર આવતું હોય, પણ એ સમય દરમિયાન જે એ વ્યક્તિ સાથે જે છેતરપિંડી થઈ ચૂકી હોય છે માનસિક રીતે, શારીરિક રીતે, એને કેવી રીતે ઓળખવી? અને આની સાથે જે બદનામીનો ડર સ્વાભાવિક છે દરેક યુવતીને હોય કે આ વસ્તુ બહાર આવશે તો મારો ચહેરો, મારું નામ, મારા પરિવારનું નામ પણ બહાર આવશે. એટલે પોલીસ પણ આમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે, આ બાબતોને એકદમ સિરિયસલી લઈને કાર્યવાહી કરે અને બને ત્યાં સુધી આપણે આઈડેન્ટિટી એ યુવતીઓની પણ ક્લોઝ રાખીએ કે જેથી કરીને તેઓને જે બદનામીનો ડર છે એ ન રહે અને તેઓ ખુલીને બહાર આવી શકે.
ચોક્કસથી, અને ઇનફેક્ટ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, gujarat સરકારે અમુક પગલાં ભર્યા છે, પણ મેઇન વસ્તુ એ છે કે આની જાણકારી નથી પબ્લિકમાં. અને તમારા માધ્યમથી એક જાણકારી શેર કરવા માંગુ છું કે તમે જો W W W dot cyber crime dot G O V dot in પર જાઓ છો તો સરકારે એવી ફેસિલિટી આપી છે કે તમે તમારી આઈડેન્ટિટી વગર કોઈ બી જાતનું તમારી જોડે બનાવ બન્યો હોય તો તમે કમ્પ્લેન રજીસ્ટર કરો છો અને એની પર એક્શન બી લેવામાં આવશે. તો તમારી તમારી જે આઈડેન્ટિટી છે એ ટોટલી એનોનિમસ રહેશે. તો તમે જો W W W dot cyber crime dot G O V પર જશો તો મહિલાઓ માટે સ્પેશિયલી you know એક ચાઇલ્ડ અને મહિલાઓ માટે એક સેક્શન આપ્યું છે, જેની અંદર તમારી આઈડેન્ટિટી રિવીલ કર્યા વગર તમારી જોડે જે સમસ્યા થઈ છે એ તમે શેર કરી શકો છો અને જે અપરાધી છે એની ડિટેલ શેર કરશો તો એના પર ચોક્કસથી પગલાં ભરાશે. તો મારા હિસાબથી આની અંદર અવેરનેસની કમી છે કે મહિલાઓને ખબર નથી હોતી કે વિક્ટીમ બન્યા પછી મારે શું કરવું, કોને રીચ આઉટ કરવું. તો હું એટલું કહીશ કે મારા જેવા ઘણા તમામ you know cyber security expert છે, તમે એને કન્સલ્ટ કરી શકો છો. આપણા પોલીસ અધિકારીને બી તમે ફોન કરીને કહેશો કે મારે આઈડેન્ટિટી રિવીલ નથી કરવી, તો એમાં બી તમને ફૂલ સપોર્ટ મળી રહેશે, રાઈટ?
બિલકુલ, ખુશી, આભાર NewsCapital સાથે જોડાવા બદલ. આપણે ચર્ચા અજયભાઈ તમારી સાથે કરી રહ્યા હતા કે જે રીતનો આખો આ મુદ્દો સામે આવે, જે રીતે યુવતી તમારી તમારી માટે અને તમે જે રીતે હેલ્પ કરી રહ્યા છો, ખૂબ જ સારી બાબત છે. NewsCapital પણ આપનો આભાર માને છે આ વાતને લઈને. પરંતુ આપણે જે વાત ચાલુ રાખી હતી એને પણ આપણે આગળ વધારીએ કે જે રીતે આ સોશિયલ મીડિયાની એપ્લિકેશન દ્વારા તેને ભોળવામાં આવી, કેટલા મહિના સુધી તેની સાથે વાતચીત કરવામાં આવી અને તમે કહ્યું કે ભાવનગર મળવા બોલાવતો હતો અને બધા રૂપિયા જે કેશમાં એનું ટ્રાન્ઝેક્શન થતું હતું, પછી એ યુવતી પૈસા ક્યાંથી લાવતી હતી અને જ્યારે એને ખબર પડી કે તેની સાથે ફ્રોડ થયું છે તો તેને આગળ અન્ય કોઈ સ્ટેપ્સ લીધા હતા કે કેમ?
હવે જે પૈસાની વાત છે કે યુવતી પૈસા ક્યાંથી લાવતી હતી, તો યુવતી એક સદ્ધર ઘર, સારા ઘરની એક છોકરી છે. એની પાસે એની જે પૈસાની વાત છે તો એની પાસે ઓલરેડી એવા પૈસાનું એક બેંક બેલેન્સ પડ્યું હતું. એને મને વાત કરી હતી કે એની પાસે એક મોટો અમાઉન્ટનું બેંક બેલેન્સ બેંક બેલેન્સ પડ્યું હતું. અને રહી વાત ડેટાની, તો જ્યારે મેં યુવતીને કોન્ટેક્ટમાં આવી અને મેં પૂછ્યું કે ક્યાંથી ફેમિલીના નંબર કે તારી ફેમિલીના જે આઈડીને, મતલબ એના ફેમિલીના આઈડી જે હતા, જેમાં આ વ્યક્તિ વારંવાર મેસેજ કરીને એને ડરાવતો હતો, ધમકાવતો હતો, તો આ વ્યક્તિ તરફથી એને વોટ્સઅપ વિડીયો કોલ કરવામાં આવતો હતો કોઈ બી કારણોસર, અને સ્ક્રીન શેર કરવામાં એને વારંવાર કહેવામાં આવતું હતું. માનસિક ટોર્ચર કરીને એને સ્ક્રીન શેર કરાવતો હતો, જેના કારણે એ એના સ્ક્રીનશોટ લેતો હતો, એના ફેમિલીના નંબર એને લીધેલા છે અને વારંવાર એને આ ધમકી આપતો હતો એ.
તો જે રીતની આ ઘટના સામે આવે છે, તાત્કાલિક ધોરણે આપણે પણ પ્રયત્ન કરીએ કે તાત્કાલિક પોલીસ પણ આમાં કાર્યવાહી કરે અને આ જે વિકૃત માનસિકતા ધરાવતો આ યુવક છે તેના વિરુદ્ધ કાયદાકીય પ્રોસેસ કરવામાં આવે અને તેને કડકમાં કડક સજા આપવામાં આવે. જયેશ અને અજય, આપ બંનેનો આભાર અમારી સાથે આપ આ ચર્ચામાં જોડાયા તે બદલ.